માતાજીની ભક્તિ અને આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. સનાતન ધર્મના અતિ પવિત્ર માનવામાં આવતા આ તહેવાર દરમિયાન માતાજીના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે, વિવિધ અનુષ્ઠાન કરવામાં આવે છે, પરંતુ સાથે આ સમય દરમિયાન ગરબાનું પણ મહત્વ હોય છે. ચાચર ચોકમાં માતાજીના ગરબા ગવાતા હોય છે અને માતાજીની ભક્તિ કરવામાં આવે છે. ત્યારે ડીસા શહેરમાં આવેલા શ્યામ બંગલોઝના ત્રીજા ભાગમાં નવરાત્રિના પાંચમા દિવસે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં આયોજિત ગરબાની વિશેષતા એ છે કે આ વિસ્તારના રહીશો દ્વારા સાંસ્કૃતિક વેશ પરિધાન કરીને ગરબા રમવામાં આવી રહ્યા છે. સમગ્ર વિસ્તારના લોકો દ્વારા માતાજીની ભક્તિ સાથે સંપૂર્ણ મર્યાદા સાથે ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને વિસ્તારના તમામ લોકો તેમાં ભાગ લઈ રહ્યા છે. પ્રાચીન ગીતો સાથે યોજાઈ રહેલા ગરબા ખરેખર શેરી ગરબાની અદ્ભુત અનુભૂતિ કરાવી રહ્યા છે. શ્યામ બંગલો ખાતે યોજાઈ રહેલા આ ગરબામાં મહિલાઓ અને દીકરીઓ એક જ પ્રકારની ચણિયાચોળી જેવા પરિધાન કરીને ગરબે રમતા સુંદર અને મનોરમ દ્રશ્ય જોવા મળ્યું હતું. સાથે પુરુષો પણ આ મહિલાઓ સાથે ગરબે રમીને માતાજીની ભક્તિ કરી રહ્યા છે. ગરબાની સાથે સાથે માતાજીને પ્રસાદ ધરાવીને નાસ્તાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે અને વિસ્તારના તમામ લોકો એક સાથે મળીને સામૂહિક અલ્પાહાર કરી રહ્યા છે. આમ તો આ ધાર્મિક તહેવાર છે, પરંતુ ધાર્મિક તહેવારની સાથે સાથે વિસ્તારના લોકોમાં એકતાનું પણ સિંચન થતું જોવા મળી રહ્યું છે.
મહત્વની વાત એ છે કે આ વિસ્તારની નાની બાળકીઓ પણ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે નવરાત્રિમાં જોમ અને જુસ્સા સાથે ભાગ લઈ રહી છે અને શેરી ગરબાનો આનંદ માણી રહી છે. નેહા નામની એક દીકરીએ તેમના વિસ્તારમાં યોજાઈ રહેલા આ ગરબામાં વિસ્તારની અન્ય બાળકીઓને પોતાના ઘરે જ પ્રાચીન ગરબાના સ્ટેપ વિનામૂલ્યે શીખવી રહી છે અને રાત્રિ દરમિયાન માતાજીના ગરબામાં આ બાલિકાઓ આ સ્ટેપ સાથે ગરબામાં ભાગ લઈ રહી છે. આ બાળકીઓ પણ વર્તમાન સમયમાં યોજાઈ રહેલા પાર્ટી પ્લોટના ગરબાનો મોહ છોડવા માટે ખેલૈયાઓને અપીલ કરીને શેરી ગરબાને મહત્વ આપવાની અપીલ કરી રહી છે.
આજે હું તમને શેરી ગરબાનું મહત્વ સમજાવતા એમ કહેવા માંગુ છું કે તમે જોઈ શકો છો કે નાના નાના ભૂલકાઓ આદર્શ ઇંગ્લિશ મીડિયમમાં ભણતા અને અમારી સોસાયટીના જ અમે આ હું અહીંયા પોતાના જ ઘરે ડાન્સ ક્લાસ શીખવાડીને શેરી ગરબામાં જ અમે રમીએ છીએ. આગળ ક્યાંય અમે પાર્ટી પ્લોટમાં જતા નથી અને હું નમ્ર વિનંતી કરું છું કે દર વર્ષે શેરી ગરબાને જ મહત્વ આપવામાં આવે. Thank you so much.